આજે હું તમને હરિયાળી ત્રીજની વાર્તા સંભળાવવા જઈ રહી છું. જો મિત્રો તમને આ વાર્તા પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય જરૂર લખો અને સાથે જ આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની ત્રીજ હરિયાળી ત્રીજ કહેવામાં આવે છે. આને શ્રાવણી ત્રીજ તરીકે પણ ઓળખાય છે. આ તહેવાર મુખ્ય રૂપમાં ઉત્તર ભારતમાં મનાવાય છે. આ દિવસે સ્ત્રીઓ માતા પાર્વતીજી અને ભગવાન શંકરની પૂજા કરે છે. આ દિવસે મહિલાઓ નિર્જળા વ્રત રાખે છે. આ વ્રતને ચોથથી પણ કઠિન માનવામાં આવે છે. આ દિવસે સ્ત્રીઓ અન્ન જળ વગર આખો દિવસ વ્યતીત કરે છે અને બીજે દિવસે સ્નાન કર્યા બાદ પૂજા અર્ચના કરીને વ્રત ખોલે છે. આથી આ દિવસે ઝૂલા ઝૂલવાની પ્રથા છે. આ દિવસે સ્ત્રીઓ લીલા રંગના વસ્ત્રો પહેરે છે, મહેંદી લગાવે છે, શૃંગાર કરે છે અને હર્ષ ઉલ્લાસ સાથે ઝૂલા ઝૂલે છે તથા નાચે છે. હરિયાળી ત્રીજના દિવસે અનેક સ્થાનો પર મેળા લાગેલા હોય છે અને માતા પાર્વતીની સવારી ઘણી ધૂમધામથી નીકળે છે. તો ચાલો મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ. હરિયાળી ત્રીજની વાર્તા. એકવાર ભગવાન શિવે માતા પાર્વતીજીને તેમના પૂર્વજન્મના સ્મરણ કરાવવા માટે ત્રીજની વાર્તા સંભળાવી હતી. ભગવાન શિવે કહ્યું કે હે પાર્વતીજી, તમે હિમાલય પર મને પામવા માટે ઘોર તપ કર્યું હતું. અન્ન જળ ત્યાગીને ઠંડી ગરમી બરફમાં કેટલું સહન કરીને ઘોર તપ કર્યું હતું. તારા પિતાજી દુઃખી હતા. નારદજી તારા ઘરે આવીને કહ્યું કે હે રાજન, હું વિષ્ણુ ભગવાને મોકલ્યો હોવાથી હું અહીંયા આવ્યો છું. તે તમારી કન્યાથી પ્રસન્ન થઈને વિવાહ કરવા માગે છે. શું તમે આના માટે તૈયાર છો? ત્યારે પ્રસન્નતાથી પર્વતરાજ તારા વિવાહ વિષ્ણુ સાથે કરવા માટે તૈયાર થઈ ગયા. નારદજીએ વિષ્ણુ ભગવાનને આ શુભ સમાચાર આપી દીધા. પરંતુ જ્યારે તને ખબર પડી ત્યારે તને બહુ દુઃખ થયું. તું તો મને મનથી તારો પતિ માની ચૂકી હતી, એટલે તે તારા મનની વાત તારી સહેલીઓને બતાવી અને તારી સહેલીએ તને એવા ઘણા વનમાં પહોંચાડી દીધી જ્યાં તારા પિતા નહીં પહોંચી શકતા હતા. અહીંયા તું તપ કરવા લાગી. તારા લુપ્ત થવાથી તારા પિતા ચિંતાથી વિચાર કરવા લાગ્યા કે આ વચ્ચે વિષ્ણુજી પરણવા આવી જશે તો શું થશે? શિવજીએ આગળ કહ્યું કે તારા પિતાજીએ તને શોધવા માટે ધરતી પાતાળ એક કરી દીધું, પણ તું નહીં મળી. તું ગુફામાં રેતીથી શિવલિંગ બનાવીને મારી આરાધનામાં લીન હતી. ત્યારે મેં તને પ્રસન્ન થઈને દર્શન આપ્યા અને મેં તને તારી મનોકામના પૂર્ણ કરવાનું વચન આપ્યું. તારા પિતાજી શોધતા શોધતા તે ગુફા સુધી આવી પહોંચ્યા.
ત્યારે તે તારા પિતાજીને કહ્યું કે મેં મારું જીવન શિવજીને પામવા માટે તપમાં વિતાવ્યું છે. આજે તપ સફળ રહ્યું. શિવજીએ મારું વરણ કરી લીધું છે. હું તમારી સાથે એક શરત પર ચાલીશ કે તમે મારો વિવાહ શિવજીની સાથે કરવા માટે રાજી થઈ જાઓ. ત્યારે પર્વતરાજ તારો વિવાહ મારી સાથે કરવા માટે રાજી થઈ ગયા. પછી વિધિ વિધાનથી આપણા વિવાહ થઈ ગયા. હવે હે પાર્વતીજી, તમે જે કઠોર વ્રત કર્યું હતું માટે તેના ફળ સ્વરૂપે આપણો વિવાહ થઈ શક્યો. આ હરિયાળી ત્રીજનું વ્રત કરવાવાળી વ્યક્તિને હું મનવાંછિત ફળ આપું છું. તેને તારા જેવું અખંડ સુહાગનું વરદાન પ્રાપ્ત થશે. જય હો ભગવાન શિવની, જય હો પાર્વતીજીની. જો મિત્રો, તમને આ હરિયાળી ત્રીજની વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો.